અત્યારે સૌથી મોટો અવિશ્વાસ કોઈને હોય ને તો વિશ્વાસ નામના શબ્દ ઉપર છે. બગદાણામાં એ થઈ રહ્યું છે. આ ઘટના બની દોઢ બે મહિના થયા છે, ઉહાપોહ મચી ગયો. પંદર ધારાસભ્યો, ત્રણ સંસદ સભ્યો, એમાં એક તો કેન્દ્રીય મંત્રી, એક કેબિનેટ મિનિસ્ટર, આ બધા ધામોતડું ગાંધીનગર આવ્યા, એસઆઈટી લઈ આવ્યા. એસઆઈટીએ ગઈકાલે જયરાજભાઈ માયાભાઈ આહિરનું નિવેદન એ લખી લીધું. તેમ છતાં પાઘડીનો વળ છેડે દળી દળીને ઢાંકણીમાં. હજી કોઈ કરતાં કોઈ માણસ છાતી ઠોકીને કહી શકે એમ નથી કે અમને ન્યાય મળવો તો ઠીક, ન્યાય મળવાની પ્રક્રિયા શરૂ થઈ. એટલે ટૂંકમાં જે પહેલેથી હતું તે હજી આમનામ જ છે, કોથળામાં પાંચેરી. આવું શું કામ છે અને હવે ફ્યુચરમાં શું થઈ શકે? જો પ્રકરણ એટલું બધું ગાજેલું છે કે હવે એના વિશે કંઈ વિવરણ કરવાની જરૂર નથી. પ્રોસેસ શું થઈ રહી છે એ કહું. એસઆઈટી આવ્યું, જયરાજભાઈનું એને ગઈકાલે નિવેદન લીધું. જયરાજભાઈએ પણ નિવેદન આપ્યા પછીથી પણ પત્રકારો સમક્ષ બિલકુલ કોન્ફિડન્સ સાથે એમ કીધું કે અમને બોલાવ્યા, બે અઢી કલાક અમને બધા પ્રશ્નો કર્યા, બધા પ્રશ્નોના અમે ઉત્તર આપ્યા અને હજી પણ જ્યારે જ્યારે મને એસઆઈટી બોલાવશે ત્યારે ત્યારે હું આવીશ અને હું એને સહકાર આપીશ. આ વાત પૂરી. પણ કેવા પ્રશ્ન પૂછ્યા, તમે એનો શું જવાબ આપ્યો, એ તો વાત અત્યારે જ રહી. મેં તમને કીધું એમ કોથળામાં પાંચેરી. સમાજને જાણવું છે તો એ જ કે એસઆઈટી એવા કયા ક્રોસ ક્વેશ્ચન્સ જેને કહી શકાય કે જેને કારણે સત્ય થોડું બહાર આવવાની સંભાવના જાગે, એવા કયા પ્રશ્નો પૂછ્યા, તમે એનો શું ઉત્તર આપ્યો?
વધી જાય.
એ તો એસઆઈટીએ તો પૂછ્યા હશે કે નહીં રાજા રામ જાણે. પણ તમને કહું, જે પત્રકારો હતા એણે પૂછ્યું છે સાહેબ મને એક પ્રશ્ન, આવો પ્રશ્ન એસઆઈટીએ કર્યો હતો કે કેમ કે હુમલાખોરોએ મોબાઈલ બતાવીને કોને કીધું કે જુઓ અમે નવનીતભાઈને ઢાળી દીધા, એવો પ્રશ્ન તમને કરવામાં આવ્યો છે કે કેમ? એ પણ પત્રકારોએ ન પૂછ્યું. અને નહીં તો કમસે કમ અહીંયા પણ લોક અદાલતમાં ખબર પડે કે શું ચાલી રહ્યું છે. એટલે અત્યારે આ બધું જે છે ભર્યું ભાદરું છે. નથી સમાજને સંતોષ, નથી નવનીતભાઈને કોની ઉપર ભરોસો, કે નથી નેતાઓ જે લડવા નીકળે છે એને પણ આમાં ક્યાંય ન્યાય મળવાની અપેક્ષા હોય એમ. એટલે આખે આખું પ્રકરણ હતું ત્યાં ત્યાં છે. હવે એક તારીખે એક તારીખે ગાંધીનગરમાં હીરાભાઈ સોલંકીએ અખિલ ભારતીય કોળી સમાજના કારોબારીના વડાઓની બેઠક બોલાવી છે. એ જ હીરાભાઈ સોલંકી જેણે નવનીતભાઈ બાલધિયા ઉપર થયેલા હુમલાની લીડ લીધેલી ન્યાય અપાવવાની. એ જ દિવસે એટલે કે એક તારીખે ગાંધીનગરમાં સવારે નવ વાગે છે અને એ જ દિવસે ભાવનગરમાં જીતુભાઈ વાઘાણીના મત વિસ્તારમાં કોળી સમાજનું બીજું એક સંમેલનની પણ જાહેરાત થઈ છે.
અચ્છા, એટલે આ હેતુ માટે જ છે કે એનો કોઈ હેતુ બીજો છે?
એમાં એવું છે, ભાવનગરમાં જે છે મિટિંગ એ તો સ્વાભાવિક જ છે, આ હેતુ માટે છે. ગાંધીનગરમાં હેતુનો એટલે એજન્ડા દર્શાવવામાં આમ નથી આવ્યો, ખાલી મિટિંગ છે એવું કહેવામાં આવ્યું છે કારોબારીની. પણ ઓબ્વિયસલી ત્યાં શરૂઆત અહીંથી થશે.
અચ્છા, એને શક્તિ પ્રદર્શન ગણી શકાય?
આમાં એવું છે, હકીકતે બલરામભાઈ હવે જ ખરો ખેલ શરૂ થાય છે. અને સૌરાષ્ટ્રભરના તમે જેમ કીધું તેમ સૌરાષ્ટ્ર ગુજરાતના અઢી કરોડની જન આબાદી ધરાવતા કોળી સમાજે કાન ખોલીને સાંભળી લેવાની જરૂર છે. નવનીતભાઈ બાલધિયા, જેની વિશે હું અનેક ટીવી ડિબેટમાં બોલી ચૂક્યો છું તમારા સહિતની, આ કેવળ ઢાલ છે.
વાસ્તવિકતા શું છે એ તમને કહું. મુજે છોટી સી ધોતી પહેના દે મામે ગાંધી બન જાઓ. મૂળ વાત એવી છે જે વડોદરાના પાંચ ધારાસભ્ય જે છે, ભારતીય જનતા પાર્ટીના પાંચ ધારાસભ્ય જે છે, શૈલેષ સોટા સહિતના, એણે જે રીતે સરકારમાં પત્ર લખીને કીધું અમારા કંઈ કામ થતા નથી, ત્યારે પણ પ્રજા નવનીતભાઈ જેમ ઢાલમાં હતી.
જનતા પાર્ટીના.
પ્રજાના કામ નથી થતા એની.